તો વાત કરીએ સુરતની, તો સુરતના પાલ વિસ્તારની ઘટના કે જ્યાં હોટેલમાં ઘુસી અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે. ત્યારે ઘાતક હથિયાર સાથે ધસી આવેલા શખ્સોએ ફરી મારામારી કરી. ત્યારે એસએસ પેલેસ સ્ટાર વર્લ્ડ શોપિંગમાં આ ઘટના બની છે. ત્યારે કેતન સરોલા અને હિતેશ રાઠોડ દ્વારા અપાઈ ધમકી, જ્યાં ઘાતક હથિયાર બતાવી ધાક ધમકી આપવામાં આવી. ત્યારે ફરિયાદીના ભાગીદાર જીલ પાનસેરિયા પર પણ હુમલો, કે જ્યાં હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ત્યારે કેતન સરોલા અને હિતેશ રાઠોડની પાલ પોલીસે ધરપકડ કરી છે. ત્યારે બંને પાસેથી ઘાતક હથિયારો પણ કબજે કરવામાં આવે છે. ત્યારે આ અંગે વધુ તપાસ પાલ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી, કે જ્યાં ટીવી સ્ક્રીનમાં તમે સીસીટીવીના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ખુલ્લેઆમ જે ઘાતક હથિયાર વડે જે કહી શકાય કે યુવક જે છે હુમલો કરી રહ્યો છે. ત્યારે સમગ્ર ઘટના છે, હુમલાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ખુલ્લેઆમ જે ઘાતક હથિયાર વડે જે હુમલો કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ અંગે જે કહી શકાય કે જે ફરિયાદીના ભાગીદાર જીલ પાનસેરિયા પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ.